રાંદેર પોલીસ મથકના પીએસઆઈ બીએસ પરમારે માનવતાના દર્શન ખરેખર આજે કરાવ્યા હતા. કોર્ટ પરિસરમાં ત્રીજા માળે એક યુવતી બેભાન થઈ જવા પામી હતી, જેથી તેમને તાત્કાલિક સારવારની જરૂર હોવાથી ત્યાં મુદ્દત માટે ગયેલા રાંદેર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ક્ષણભરનું પણ વિલંબ કર્યા વગર યુવતીને ખભે નાખીને દોડવા લાગ્યા હતા અને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી યુવતીની સારવાર શરૂ કરાવી છે. surat જિલ્લા ન્યાયાલયના ત્રીજા માળે કોર્ટમાં એક યુવતી બેભાન થઈ ગઈ હતી, જેથી ત્યાં હાજર લોકોમાં ભારે ચકચાર મચી ગઈ હતી. પરંતુ રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ બીએસ પરમાર તાત્કાલિક યુવતીને પોતાના ખભે નાખીને દોડવા લાગ્યા હતા. વાહનની રાહ જોયા વગર કોર્ટ કેમ્પસની બહાર ઉભેલી એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી દોડી ગયા હતા. સાથે અન્ય લોકો પણ હતા. જોકે પીએસઆઈ એક શ્વાસે દોડ લગાવીને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડી સારવાર શરૂ કરાવી હતી. આ સમગ્ર ઘટના અંગે રાંદેર પોલીસ મથકના પીએસઆઈ બીએસ પરમારે કહ્યું કે હું કોર્ટમાં હાજર હતો. યુવતી તેની માતા સાથે આવી હતી. હું તેને ઓળખતો પણ નથી. તો કે યુવતીને ચક્કર કે ખેંચ આવી હોય તે રીતે બેભાન થઈ જતા મેજિસ્ટ્રેટ સાહેબે સારવાર માટે લઈ જવાનું કહ્યું હતું. તે લઈને નીકળ્યો હતો. એ સાથે જ એકસો આઠને ફોન કરી દીધો હતો. પરંતુ કોર્ટથી રોડ સો મીટરની કદાચ વધુ દૂર છે. આવા ક્રિટિકલ સમયે વધુ સમય ન બગાડતા અમે તેને ખભે નાખીને દોડવાનું શરૂ કર્યું હતું. અડતાલીસ વર્ષીય પીએસઆઈ અગાઉ અમદાવાદમાં કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. છેલ્લા બે હજાર અઢારથી તેઓ પીએસઆઈ તરીકે સેવા આપી રહ્યા છે. ત્યાં પોતાની ફિટનેસ અંગે તેમણે કહ્યું કે અમારા રાંદેર પોલીસ મથકના પીઆઈ એસ સોનારા સહિતના સ્ટાફ સાથે રોજનું પાંચ કિલોમીટર રનિંગ કરતા હોવાથી સારી ફિટનેસના કારણે યુવતીને અમે ઉંચકીને આટલું દોડી શકાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.